ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અંતર્ગત મહેસૂલ તલાટીની વર્ગ ત્રણની સવર્ગની બે હજાર ત્રણસો નેવ્યાસી સીટ ઉપર ભરતી આવી છે. એપ્લિકેશન ડેટ સ્ટાર્ટ થાય છે છવ્વીસ પાંચ બે હજાર પચીસ અને બપોરના ચૌદ કલાકે, એટલે બે વાગ્યા આજુબાજુ બપોરે, અને લાસ્ટ ડેટ છે દસ છ બે હજાર પચીસ અને રાત્રે બાર વાગ્યા સુધી. જિલ્લા વાઇઝ ભરતી જોઈએ તો અમદાવાદમાં એકસો તેર જગ્યા છે, અમરેલીમાં છોતેર જગ્યા છે, અરવલ્લીમાં સેવન્ટી ફોર જગ્યા છે, આણંદમાં સેવન્ટી સેવન જગ્યા છે, કચ્છમાં એકસો ને નવ છે, ખેડામાં છોતેર છે, ગાંધીનગરમાં તેર છે, ગીર સોમનાથમાં અડતાલીસ છે, છોટાઉદેપુરમાં એકસો પાંત્રીસ સીટ છે, જામનગરમાં સાઠ છે, જૂનાગઢમાં બાવન સીટ છે, ડાંગમાં તેતાલીસ છે, દાહોદમાં પંચ્યાસી છે, તાપીમાં સિક્સટી થ્રી છે, દેવભૂમિ દ્વારકામાં વીસ જગ્યા છે, નર્મદામાં ઓગણસાઠ છે, નવસારીમાં બાવન છે, પંચમહાલમાં ચોરાણું છે, પાટણમાં અડતાલીસ છે, પોરબંદરમાં છત્રીસ છે, બનાસકાંઠામાં એકસો દસ છે, બોટાદમાં ટ્વેન્ટી સેવન છે, ભરૂચમાં એકસો ચાર છે, ભાવનગરમાં ચોર્યાસી. જ્યાં જ્યાં સો ઉપર ભરતી છે ત્યાં મેં હાઇલાઇટ કરી આપ્યું છે, એટલે બધાને ખબર પડે. એમ ટોટલ બે હજાર ત્રણસો નેવ્યાસી સીટ ઉપર ભરતી છે. હવે આપણે જોઈએ તો દિવ્યાંગ ઉમેદવાર માટે આપેલી છે. નાગરિકત્વ આપણે જોઈએ તો કે ગુજરાતમાં હોવા જોઈએ અને ઉમેદવાર જે છે એ ગુજરાતનો હોવો જોઈએ. વયમર્યાદા જોઈએ તો દસ છ બે હજાર પચીસના રોજ ગણવામાં આવશે. વીસ વર્ષ પૂરા કરેલા હોવા જોઈએ અને પાંત્રીસ વર્ષ સુધી લાસ્ટ એજ છે. પછી રિલેક્સેશન જોઈએ તો સામાન્ય કેટેગરીની મહિલાઓ છે એમને પાંચ વર્ષની છૂટ આપવામાં આવેલી છે. અનામત કેટેગરીના જે પુરુષ ઉમેદવાર છે એને પાંચ વર્ષની, અનામત કેટેગરીની મહિલાઓ છે એને દસ વર્ષની, સામાન્ય કેટેગરીના દિવ્યાંગ છે એને દસ વર્ષની અને સામાન્ય કેટેગરીની દિવ્યાંગ ધરાવતી મહિલાઓને પંદર વર્ષની રિલેક્સેશન આપવામાં આવ્યું છે. અનામત કેટેગરીના દિવ્યાંગ પુરુષ છે એને પંદર વર્ષની છે. અનામત કેટેગરીના દિવ્યાંગ ધરાવતી મહિલાઓ છે એને વીસ વર્ષની છે. જન્મ તારીખ જોઈએ તો એસએસસીમાં જે હશે તે જ માન્ય ગણાશે, એટલે એ પ્રમાણે લખવાનું. પગાર ધોરણ તો કે સાતમો પગાર પંચ લાગુ પડશે અહીંયા. શૈક્ષણિક લાયકાત જોઈએ તો યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ, નહીંતર પહેલાં આ જે એક્ઝામ છે બારમા પાસ ઉપર રહેવાતી હતી, હવે તે ગ્રેજ્યુએશન પર થઈ ગઈ છે. ખૂબ ખોટો નિર્ણય કહેવાય. આર્થિક રીતે નબળા ઉમેદવાર જે છે એમનું જે ઈડબ્લ્યુ સર્ટિફિકેટ છે એમની ડેટા આ બેની વચ્ચે આવેલી હોવી જોઈએ. વિધવા ઉમેદવાર માટે છે. રમતગમતના ગુણ એક્સ્ટ્રા મળવાના છે. કમ્પ્યુટરની જાણકારી એટલે ડિપ્લોમા સર્ટિફિકેટ તમારે ટ્રિપલ સી કે એવું કોઈ હોવું જોઈએ અથવા તો દસમા અથવા તો બારમા ઉપર કમ્પ્યુટર સબ્જેક્ટ તમારો એક હોવો જોઈએ. અને જો તમારી પાસે કંઈ ના હોય તો તમારી પાસે એક એક્ઝામ લેવાશે અથવા તો તમે જ્યાં સુધી એક્ઝામ આવે ત્યાં સુધી તમારે પાસ થઈ જાય તો પણ ચાલે.
અરજી કરવાની રીત જોઈએ તો છવ્વીસ પાંચથી લઈ અને દસ છ લાસ્ટ ડેટ છે. પરીક્ષા ફી જોઈએ તો બિન અનામત વર્ગ માટે પાંચસો રૂપિયા છે અને તમામ કેટેગરીની મહિલા અને બાકી બધા માટે ચારસો રૂપિયા છે. તમને રિફંડ ક્યારે મળશે? જો તમને પ્રિલિમ્સમાં ચાલીસ ટકા માર્ક્સ હશે તો તમને છે ને રિફંડ મળશે, બાકી રિફંડ મળશે નહીં. ફી ભરવા માટેની છેલ્લી તારીખ જોઈએ તો દસ છ બે હજાર પચીસ છે. યુપીઆઈ દ્વારા તમે ભરી શકશો. પરીક્ષા પદ્ધતિ છે તો કે બે પરીક્ષા પદ્ધતિ છે, પ્રિલિમ્સ, મેન્સ બે લેવાશે. પ્રિલિમ્સ જો છે એમસીક્યુ આધારિત હશે, બસો માર્ક્સની હશે. એમાં પહેલું જોઈએ તો કે ગુજરાતી છે, એ વીસ માર્ક્સનું પૂછાશે. બીજું ઇંગ્લિશ છે કે જે વીસ માર્ક્સનું પૂછાશે. ત્રીજું polity and public administration, economics છે, એ ત્રીસ માર્ક્સનું પૂછાશે. હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચરલ હેરિટેજ છે, એ ત્રીસ માર્ક્સનું પૂછાશે. પાંચમું છે environmental science and information technology છે, એ ત્રીસ માર્ક્સનું પૂછાશે. કરંટ અફેર્સ છે, એ ત્રીસ માર્ક્સનું છે. મેથ્સ અને રિઝનિંગ છે, એ ચાલીસ માર્ક્સનું પૂછાશે. પછી પ્રાથમિક પરીક્ષા જોઈએ તો બસો ક્વેશ્ચન હશે ટોટલ અને બસો માર્ક્સ હશે, એટલે એકસો એંસી મિનિટનો ટાઈમ રહેશે. એકસો એંસી મિનિટમાં તમારે બસો ક્વેશ્ચન સોલ્વ કરવાના છે. અને શું કહે છે કે સી સીબીઆરટી પદ્ધતિથી જો એક્ઝામ લેવામાં આવશે તો તેમાં છે ને એબીસીડી એવા ઓપ્શન ઓપ રહેશે અને નેગેટિવ માર્કિંગ જોઈએ તો પોઈન્ટ પચીસ માર્ક્સનું નેગેટિવ માર્કિંગ છે. મુખ્ય પરીક્ષાની હવે આપણે જોઈએ તો જે ઉમેદવાર રીચેકિંગ કરાવતા હોય એમને અલગથી ફી ભરવાની છે. પંદર દિવસની અંદર એમનું રિઝલ્ટ આવી જશે. અપલોડ કરેલો જે તમારો ફોટો છે એ જ તમારા પાસપોર્ટ સાઇઝનો ફોટો તમારી પાસે પ્રિન્ટ હોવી જોઈએ, કારણ કે એ જ તમારે લગાવવાનો રહેશે. એપ્લિકેશન સી એમાં જોઈએ આપણે મેન્સ એક્ઝામ, તો કે એમાં ડિસ્ક્રિપ્ટિવ લખવાનો આવશે. એમાં પહેલું છે ગુજરાતી લેંગ્વેજ સ્કિલ, બીજું છે ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ અને ત્રીજું છે જનરલ સ્ટડીઝ. સો સો માર્ક્સના ઇંગ્લિશ ને ગુજરાતી લેંગ્વેજના પેપર હશે અને જનરલ સ્ટડીઝ છે એકસો ને પચાસ માર્ક્સનો હશે. ત્રણ ત્રણ કલાકનો ટાઈમ હશે. આ આપણે આપવામાં આવેલું છે કે ગુજરાતીમાં કયું કયું પૂછાશે, ઇંગ્લિશનો જે સિલેબસ છે, જનરલ સ્ટડીઝનો છે, અહીંયા છે. આવી રીતના આખો એક્ઝામ સિલેબસ છે. I hope કે તમને આ બધી માહિતી યુઝફુલ થઈ હશે. જો તમને યુઝફુલ લાગી હોય તો please like, share and subscribe our YouTube channel. Thank you.